હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છે બટેટાની વેફર, એ પણ એકદમ સરસ કલરફુલ. વ્હાઈટ વેફર તો બધા બનાવતા જ હોય, પણ એકવાર તમે આવી કલરફુલ વેફર બનાવી જોજો. તમને જે કલર પસંદ હોય એ તમે બનાવી શકો છો. તો એ કલરફુલ વેફર કઈ રીતે બને તે જોવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો બનાવી લઈએ ખૂબ જ ટેસ્ટી અને ખાવામાં ક્રિસ્પી એવી બટેટાની વેફર. બટેટાની વેફર બનાવવા માટે મેં અહીં આખા મોટી સાઇઝના જે બટેટા હોય છે અને જે કડક હોય છે જોઈ લેવાના, પોચા પડી ગયેલા બટેટા નથી લેવાના. આવી રીતના મોટી સાઇઝના બટેટા હોય, અત્યારે તો બટેટા ખૂબ સારા આવતા હોય છે નવા બટેટા, આવી રીતના મોટી સાઇઝના બટેટા લેવાના છે અને તેને બધી જ છાલો આવી રીતે કાઢી લેવાનો છે. બટેટામાં ડાઘ ન હોય તેવા આપણે બટેટા લેવાના છે. તો અહીં ચારથી પાંચ નંગ જેટલા બટેટા લીધા છે. પછી આપણે તેને આવી રીતે ચીલરની મદદથી આવી રીતે બટેટાની ચિપ્સ પાડી દેવાની છે. તો આપ જોઈ શકો છો ખૂબ જ આસાનીથી બટેટાની ચિપ્સ પડી રહી છે. આવી રીતે તમારે જેટલા કિલોને પાડવી હોય એ પ્રમાણે બટેટા લેવાના અને આવી રીતે ચિપ્સ પાડી લેવાની છે. ચિપ્સ પડે પછી આપણે તરત જ તેને પાણીમાં નાખી દેવાની છે, નોર્મલ પાણીમાં, નહીં તો એ કાળી પડી જાય છે. તો આવી રીતે પાણીમાં થોડી વાર રહેવા દેવાની છે અને તેને સારી રીતે ધોઈ લેવાની છે. તો આપ જોઈ શકો છો ખૂબ જ ઝડપથી આપણી બટેટાની વેફર પડી જાય છે અને કેટલી સરસ પડી છે. હવે એક બાઉલમાં આપણે બે મોટા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. પાણી ગરમ થાય પછી આપણે તેમાં બે ચમચી જેટલું મીઠું એડ કરીશું અને આપણે તેમાં ચપટી ગ્રીન કલર ફૂડ કલર આવે છે તે એડ કરીશું. કલર ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય કલર વાળી તો તમે એડ કરી શકો, નકર તમે વ્હાઈટ પણ બનાવી શકો, પરંતુ હું અહીં કલરફુલ વેફર બનાવું છું. તો આવી રીતે પછી આપણે જે સ્લાઇસ કરી છે બટેટાની તે તેમાં પાણીમાં એડ કરી દઈશું અને થોડી વાર તેને ઉકળવા દેવાની છે. તો આપ જોઈ શકો છો આવી રીતે જેટલી બટેટાની વેફર સમાય એટલી એડ કરવાની છે અને પછી આવી રીતે તેને ચમચાની મદદથી ડુબાડી દેવાની છે. થોડી જ વારમાં તે બફાઈ જશે, બહુ નથી બાફવાની, થોડી વાર ડીશ ઢાંકી દેશો એટલે વરાળથી તે સ્ટીમ થાય એટલી જ બાફવાની છે. હાથ વડે આપણે ચેક કરતા રહેવાનું, બહુ બફાઈ ન જાય તેનું ધ્યાન રાખવાનું. તો આપ જોઈ શકો છો થોડી જ વારમાં આપણી વેફર છે તે બફાઈને રેડી થઈ ગઈ છે અને એકદમ જ જે બટેટા છે તેમાં ગ્રીન કલર લાગી ગયો છે. તો આપ જોઈ શકો છો આસાનીથી તૂટે તેવી વેફર બફાઈ ગઈ છે અને ગ્રીન કલર પણ લાગી ગયો છે. હવે આપણે તેને ડીશમાં કાઢી લઈશું. આવી રીતે ચેક કરતા રહેવાનું અને બટેટાની વેફરને બાફતા રહેવાનું. આવી રીતે તમારે જેટલી બનાવવી હોય એટલી બાફી લેવાની. તો અહીં મારી બધી જ વેફર બફાઈ ગઈ છે અને ખૂબ જ આસાનીથી તેની ઉપર કલર ચડી ગયો છે. આપ જોઈ શકો છો લાઇટ ગ્રીન કલરની આપણી વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા હું તેને પહેલાં તો પંખા નીચે સૂકવી રહી છું. હવે ડાયરેક્ટ તમારે તડકે નથી સૂકવવાની, પહેલાં વેફરને બાફી અને પહેલાં તો એક રાત સુધી પંખા નીચે સૂકવવાની છે અને બીજા દિવસે થોડી વેફર સુકાય છે પછી થોડી વાર તડકે રાખવાની છે, એટલે તમે તેને બાર મહિના સુધી સ્ટોર કરી શકો. તો આપણી બધી જ વેફર એક રાતમાં સુકાઈને રેડી થઈ ગઈ છે. આપ જોઈ શકો છો, મેં થોડી વાર તેને તડકે પણ રાખેલી હતી અને એકદમ જ સરસ એવી આપણી બધી જ વેફર સુકાઈ ગઈ છે અને ખૂબ જ આસાનીથી અને ખૂબ જ ઝડપથી આપણી વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. આપ જોઈ શકો એટલો સરસ ગ્રીન કલર આવી ગયો છે. હવે આપણે તળીને તેને જોઈ લઈએ તો આપ જોઈ શકો છો એકદમ જ સરસ સુકાઈ ગઈ છે, તેના આસાનીથી ટુકડા થઈ રહ્યા છે. હવે એક બાઉલમાં તેલ મૂકી અને આપણે તેને તળી લઈએ તો આપ જોઈ શકો છો કેટલી આસાનીથી આપણી વેફર તળાઈ રહી છે અને કલર પણ કેટલો સરસ આવી ગયો છે. તો તમે પણ આ કલરફુલ વેફર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. કલર નાખવાથી સ્વાદમાં કંઈ જ ફેર નથી પડતો અને એકદમ જ યુનિક લાગશે. તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. આવી રીતે તમે વેફર ચોક્કસથી પાડી જોજો. તમને જે કલર પસંદ હોય તે તમારે ગ્રીન, રેડ, જે યલો, જે કલર પસંદ હોય તે તમારે થોડી થોડી બનાવી શકો. તો આજની મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને આવી જ અવનવી રેસીપીઓનો ખજાનો જોવા માટે મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.